તો આપણી સાથે છે આપણો મિત્ર દેવરાજ અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ હનુમાનદાના ઓટે, કારણ કે કામ છે. શું કામ છે?
ટાંકો સાફ કરવાનો.
ટાંકો સાફ કરવાનો છે. હા, ટાંકો સાફ કરવાનો છે એટલે જઈએ છીએ હનુમાનદાના ઓટે. તો હાલો જઈવી.
વિડીયોમાં બની
ગયો એટલે બધું ખબર પડી જશે તમને. તો ચાલો સીધા હનુમાનદાના ઓટે જઈ મેળવી. મારી સાથે છે મારો મિત્ર, કેવું નામ? દેવરાજ. હા, તો આ રહ્યો હનુમાનદાનો ઓટો અને હાલો ક્યાં છે એનું ઢાંકણું અને સાફ સફાઈ કરવાની છે. ટાંકાનો સાફ કરવાનો ટાંકો અંદર. તો જો અહીંયા છે એક ઢાંકણું, એક ઢાંકણું અહીંયા છે. હાલે ખોલ ઢાંકણું, ગીરી અંદર સીધો. જો આ મિત્ર ઢાંકણું ખોલે છે. જો તમને અંદરનો માહોલ દેખાડી દઉં જરાક. ઓહો, અંદર તો જાળિયા એવું છે. સમજો, તો આ બધી સાફ સફાઈ કરવાની છે આપણે. તો હાલો સીધા ઉતરી જવી ટાંકા અંદર. બખર દઈને મૂકી દીધી છે અને અંદર એટલી નિહાણી છે અને એટલી બહાર છે. અને હવે આ મિત્ર અંદર ઉતરે છે. ઉતર પેલા, પછી આપણે ઉતરવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઉતરે છે. ઉતરે હળવો હળવો, પડતો ને એવો. કેમ થાય છે, જવાય છે અંદર? તો હું દામાં નહીં જઈ શકું. જઈ શકીશ? તમને શું લાગે, હું ઉતરી શકીશ? જરાક કોમેન્ટ કરી નાખો, ઉતરી શકીશ કે નહીં ઉતરી શકું નહીં. હમણાં વિલોગમાં ખબર તો પડી જાય. આ તો ઉતરી ગયો ભાઈ. જો કાં ટાંકો કોઈ ઊંડો છે નહીં. જઈએ હાય હાય કરે છે. જરાક કહી દે, લાઈક કરતા જજો. હાલો કે છે, લાઈક કરતા જજો. તો તમારી ફરજ બને, લાઈક કરતા જજો મિત્રો. હાલો હવે આપણે ઉતર્યું છે ટાંકામાં, કેમ થાય છે જોયું જાય. આમાં જવા દીધી, હવા જાલી અને ઉતરી જવાનું. હવા ભાઈબંધ ઉતરે છે, તમને જરાક દેખાડી દે.
પેલા એ ઉતરશે, એ ઉતરશે, પેલા એ ઉતરશે.
હા, તે કાંઈ વાંધો નહીં. હાલો પેલા આપણે ઉતરવી છીએ, જોઈ છીએ કેમ થાય છે. ઉતર હાલ.
આપણા લાઈન બાઈન પકડવાની નથી, એમને ધુબા કોણ મારવાનો છે.
એમ કાંઈ વાંધો નહીં. હાલો એમ ઉતરો, બાકી ગમે એમ કરીને તો હેઠો ઉતરીમાં.
આપણા લાઈન પકડવાની થતી જ નથી.
જો ભાઈબંધ ઉતરી ગયો છે, જોઈ શકો છો તમે. જો તો હાલો હવે આપણો વારો છે હેઠો ઉતરવાનો, કેમ થાય છે જોઈ છે, ઉતરી જાય છે બરોબર. શું ટાંકાની અંદર આ આપણો આવી ગયો છે એક મિત્ર, મોઢે દેખાડી જરા કે અહીં દેખાય છે ને. આપણે અત્યારે ટાંકાની અંદર ઉતરી ગયા છે ને ટાંકો સાફ કરવાનો છે. તો હાલો કામ કરી દેવી ચાલુ. જરાક આગળ ઊભો રહે. તમે લાઈક કરતા જજો અને વિડીયો પૂરો જોતા જજો, બહુ મજા આવે છે, વિડીયો ઇન્ટરેસ્ટિંગ છે. તો ટાંકો આપણે અંદર ઉતર્યા હતા, જોયું, પણ આપણેથી નહીં થાય, કારણ કે હજુ આપણે બે જણા છે. હવે અમારે પાણી ભરવું બે ને થઈને કે બહાર નામમાં આવવું, એટલે આપણે એક ડોલ ભરીને મૂકી છે. હાલો હું તમને દેખાડું જરાક. જો આ ડોલ ભરીને મૂકી છે પાણીની, અહીંથી પાણી ભર્યું છે, ડોલ ભરીને મૂકી છે. પણ હવે છે ને આપણે એક ભાઈબંધને ફોન કર્યો છે, આવે ને પછી ત્રણ જણા થઈ અને ટાંકો સાફ કરવાનો છે. તો જો આપણો એ મિત્ર અહીં કામે લાગી ગયો. તો જો અહીં રેતી નાખવા મીણ્યો છે ને હું ના જ જાઉં છું હવે જરાક કામે, અને પછી હવે પાછો ટાંકો સાફ કરવાનો છે. તો વ્લોગમાં બિના રહીજો, બહુ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ છે, તો મજા આવશે. હતો જે આવતો નથી એટલે એને ઘરે ઠેઠ બોલાવવા જવું જશે, કારણ કે એમને એમ આવતો નથી એટલે ઘરે આવું જાય છે હાથ કરવા. અને જો આ મિત્ર હોય તો આપણે હારે છે અને બે જાય છે, બાકી ઢહડીને લાવવાનો છે, ગમે એમ કરીને લાવવાનો છે. તો વ્લોગમાં બન્યા રહીજો. મિત્ર કોણ છે દેખાડી દઉં તમને, હાલો જાય.
સાફ કરવાનું.
તો જો આ છે મિત્ર, આવતો નથી, ક્યારનો ફોન કર્યો છે ને કે હું ખાઉં છું ખાઉં છું કરે છે, પણ આવતો નથી ને આ વેલ્ડિંગ કરે છે, ટાંકો સાફ કરવાનો. આ જો એ ખાય છે, શું ખાતો હોય છે તમે જરા કહી દો. આને નોઠાએ લઈ જવાનો છે, જો કે આ આવતો નથી, આમ ભાગવા જાય ઘર કોઈ, પણ તોય નોઠાએ લઈ જવાનો છે. હાલે આમ હનુમાન દે ટાંકો સાફ કરવાનો છે. એટલે હાય રે, મને ખબર તારે કામ છે. આ માની ગયો છે આપણો મિત્ર, જો આ કુકડું લઈ લીધું છે અને જાવી છે પાછા હનુમાન દે. તો હાલો સીધા જાવી ઓટે. જો આ છે હનુમાન ઓટો, અને આ જો આપણો મિત્ર ઉતરે છે.
હાલ ક્યારે મને નોઠાયા ઉતારે, મારે નથી ઉતારવું ટાઈટ નું તો શું કરવું?
હા, તોય ઉતરવું તો જોઈશે. હાલ ઉતર.
આમાં કેમ ઉતારવાનું?
હા બસ હિંમત તે આ જાય
ઠેકડો મેં અલા લે, એ નહીં ઉતરી શકું.
ન ઉતરે કેમ ન હાલે, ઉતરવાનું છે જ તે. લે લે લે, આ બધા વાટે છે તારી.
એમ કર, આપણે પગ પકડવી તો અંદર જવા દે.
જો મિત્ર ઉતરી ગયો છે આપણો, નોઠાએ
હાલે હુપડું,
ટાઢું પાણી છે
ઉતાર્યો છે, પાણી ટાઢું નથી.
હાલે હાલે હુપડું, હાલે હાલે હુપડું.
અને આ જો હુપડું દેવી છે.
રંગા હાલ તારી મશીન.
અરે હું આવું જ છું આ કમાડે.
અને જો આ જરાક આપણે હું એને કરવી છે મિત્ર આરે, જો કે બે એક બારણા વાંચી દીધા છે અને હવે જોઈ છે શું કરે છે અંદર. જો
ખોલ હવે ખોલ, એટલે મરી જાહે, મરી જાહે, મરી નહીં ગયો ને જોતો.
ખોલ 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 ખોલ, મરી જાય નહીં.
અરે હાય દાદા, એ બચી કરીને બેઠો.
ક્યાં એટલે આ તો મજો સિલિન્ડર છે.
આપણે આગળ ફોન છે, ઉપાધિ જ કરવાની વાત તો.
જો મિત્ર ઉતરે છે તો જો આ રહ્યો, હાલ ઉતર. આ ત્રણ વાર ઉતરીને પાછો સડે છે, હવે પાછો ઉતરે.
મિત્ર, સબસ્ક્રાઇબ, લાઈક એન્ડ શેર, અને ઓલું ઘંટડી દબાઈ દીજો, ભૂલતા નહીં.
હા, જેથી કરી તમે
અલે એક ખાઈને કેમાં કોમેન્ટ મારી ગયો.
<laughs> તો તમે જોયું ને મિત્રએ જે કીધું એ કરી નાખજો. અને જો કે આ કામ અત્યારે ચાલુ છે, સેવાનું કામ છે.
કોમેન્ટ કરી દેજો બધા. હા
હાલો હવે કીધું છે કોમેન્ટ કરી દીજો, એટલે કોમેન્ટ કરી દીજો હારો. તો હાલો કામ કરી દીધું ચાલુ, બરોબર. એક પ્રાણી બિચારું નીકળ્યું છે જેને બહાર કાઢવાનું છે. ભાઈ નીકળ નીકળ, એટલે આ પડતું નથી. હાલો નીકળીને વીવી ગયું છે હેઠું. તો તમે જોઈ શકો મિત્રો, જો કે આવા ટાંકામાં આવા પ્રાણી નીકળતા હોય નાના મોટા, એટલે જ આપણે બે ભાઈબંધને ઉતરાયા છે. આપણે નથી ઉતર્યા કારણ કે આપણને <laughs> સમજી જાવ ને. જો આ ભાઈબંધ આ ડોલ ભરે ને તો આપણે આ ડોલ ખેંચી લેવાની, આ ડોલ આપણે આવી રીતના ખેંચી લેવાની. અને બીજો ભાઈબંધ જો અહીંયા છે, રોકાઈશા કાઢતો. જો માલિકા બેઠ બેઠો પણ રીલું જોવે.
ભાઈ ટાંકો સાફ કરવા બેઠી છે અને ફોન જોવા બેઠો બેઠો છે ભાઈ. તમે જોઈ શકો છો, અત્યારે જો ટાંકાને ઢાંકણા બાકડા બધું વાંચી દીધું છે અને આ મિત્ર ત્રણે જો બેઠા છે, કારણ કે ટાંકો અત્યારે થોડો ઘણો સાફ થઈ ગયો છે અને આપણું પાર્ટ 2 આવી જાય છે કાલનું, તો જોતા જજો બરોબર. અને વિડીયોને લાઈક એન્ડ કરતા જજો, લાઈક એન્ડ ફોલો.
અને કાલ હું નહીં જવાનો ભાઈ.
અને કાલે આ કહેશે નથી આવવાનો, એમ થોડો હાલે.
હું કાંઈ નહીં થવાનું,
આજની ઘોડે પાછો કાલે ને કાલે ઢળીને લાવવાનો તો છે જ ગમે એમ કરીને, પણ કાંઈ વાંધો નહીં, વ્લોગમાં બનાવી દીધો, આને લાવવાનો છે.
હું કાંઈ નહીં થવાનું.
બાકી એ ન આવે પછી મારે વ્લોગ કેમ બનાવવો? તમને કહી દીધું એટલે વ્લોગ તો બનાવવો જોઈએ. અને હવે જો આપણે આ ચબૂતરા અંદર જઈએ અને તમને જરાક દેખાડી દઉં, કારણ કે આપણે કરવાની છે અત્યારે આરતી. તો હાલો જરાક દેખાડી દઉં. તો આ છે અમારા ગામના હનુમાનદાનો ચબૂતરો, તો તમે જોઈ શકો છો મિત્રો. જો અને આ મિત્ર પણ આવે છે, એટલે હવે આપણે કરવાની છે આરતી. તો જો અહીંયા છે નગારું અને હવે આ જો ઢોલકી વગાડવા મળ્યો છે, તો આપણે અત્યારે આરતી કરવાની છે. તો મિત્રો આપણે એમ તો આરતી કરી નાખી છે, એ અત્યારે ચાલુ થઈ ગઈ છે. અને હું તમને બતાવી દઉં કે અમારા ગામની અંદર આરતી કેવી રીતે થાય છે. તો હાલો પહેલા તો હનુમાન દાદા બતાવો. તો જો આ ભાઈ છે આપણો મિત્ર, જે કે ટોકરો વગાડે છે. અને જો આ છે આપણા ગામના હનુમાન દા. આ તે ભાઈની ખુદની ચેનલ છે અને એ પણ ચેનલ હકાલે છે. એને મારી કરતા પણ વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો તમે જરાક સપોર્ટ દેખાડો એટલે આપણે પણ સબસ્ક્રાઈબર થોડાક થઈ જાય. જો અહીંયા પણ આરતી ચાલુ છે.